પાલનપુર મહિલાઓ દ્વારા વટ સાવિત્રીનું વ્રત કરવામાં આવ્યું હતું, જેમાં શુક્રવારે મહિલાઓએ પોતાના પતિના લાંબા આયુષ્ય માટે વટ સાવિત્રીનું વ્રત કરી વડની પૂજા અર્ચના કરી હતી, જેમાં પૂજારી દ્વારા બહેનોને વિધિવત પૂજા કરવામાં આવી હતી. જેઠ સુદ પૂર્ણિમાના દિવસે વટ સાવિત્રીનું વ્રત કરવામાં આવે છે, જેથી પાલનપુરની મહિલાઓએ શુક્રવારે પતિના લાંબા આયુષ્ય માટે વટ સાવિત્રીનું વ્રત કર્યું હતું, જેમાં મહિલાઓ આ દિવસે ઉપવાસ કરે છે અને મંદિરમાં જઈ વડની સૂતરની દોરી બાંધી પ્રદક્ષિણા કરી આરતી કરી વડની પૂજા કરવામાં આવે છે. જેમાં પાલનપુર લક્ષ્મણ ટેકરી ખાતે આવેલ મંદિરમાં મહિલાઓએ વડની પૂજા કરી ત્યારબાદ ભગવાન શિવની પૂજા કરવામાં આવી હતી, જેમાં પૂજારી દ્વારા મહિલાઓની વિધિવત પૂજા અર્ચના કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓએ ભાગ લીધો હતો.
આ વ્રત આ વ્રત જેઠ સુદ પૂનમના દિવસે આવે છે. આ વ્રત દરેક સ્ત્રીઓ પોતાના સુહાગ માટે કરે છે અને આ વ્રત વડની વડ સાવિત્રી તરીકે ઓળખાય છે. દરેક સ્ત્રીઓ પોતાના વડની ફેરી ફરી અને પોતાના પતિના લાંબા આયુષ્ય માટે આ વ્રત કરે છે.
મને ઊભો રાખ્યો.
ઓમ નમઃ શિવાય.
આપણે પાલનપુરને પાલનપુર સિટીની અંદર લક્ષ્મણ ટેકરી સ્થાને આજે આ વટ સાવિત્રીનું વ્રત બહુ મહત્ત્વપૂર્ણ વ્રત છે, બરાબર. આજે બહેનો આ પોતાના પતિ દેવના માટે, સૌભાગ્યના માટે આ વ્રત ઉદ્યાપન કરી રહ્યા છે, વ્રત કરી રહ્યા, પૂજા કરી રહ્યા છે. એનું બહુ મહત્ત્વપૂર્ણ ફળ છે, બરાબર. એને ખૂબ ભાવપૂર્વક ને મહત્ત્વપૂર્ણ આ વ્રત કરી રહ્યા છે. બહુ ધામધૂમથી શ્રદ્ધા ભાવની સાથે આ બધા બહેનો સાથે મળીને આ વ્રતનું ઉદ્યાપન પૂજન કરી રહ્યા છે. મારો મારો તાપી શંકર મહારાજ કરીને પૂજા કરાવી રહ્યા છે લક્ષ્મણ ટેકરીની અંદર.